Hello friends, Mahantam કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં છોલે ચણાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી ને સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા મેં 1 કપ મોટા છોલે ચણા લીધા છે. આને આપણે 7થી 8 કલાક પલાળીને રાખ્યા હતા. જો આપણા ચણા પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક કુકર લઈશું. કુકરમાં ચણા ઉમેરી અને બાફી લેવાના છે. અહીંયા આપણે મોટા ચણા લેવાના છે, નાના ચણા નથી લેવાના, દેશી. હવે 2 ગ્લાસ પાણી ઉમેરીશું. અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 4થી 5 વિસલ વગાડી લઈશું. ગેસ ઉપર મૂકી ગેસ આપણે મીડિયમ આંચ રાખવાનો છે, ધીમો નહીં ને ફૂલ પણ નહીં એવો. આપણે અહીંથી 4-5 વિસલ થઈ ગઈ છે અને આપણે જોઈ લેવી કે ચણા બફાઈ ગયા છે કે નહીં. જો આપણા ચણા એકદમ દબાઈને જો સરસ થાય છે એટલે બફાઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર બાઉલ મૂકી અને ગેસ શરૂ કરીશું. એમાં 3 પાવડા આપણે તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે કે વઘારમાં આપણે તજ નાખ્યા છે 3 ટુકડા, 3 ટુકડા બાદિયાના, 4થી 5 લવિંગ અને તમાલપત્ર 2 અને 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા છે વઘારમાં. ગેસ ધીમો કરી આપણે વઘારને હલાવી લઈશું. જો તમે હિંગ ખાવશો તો હિંગ ઉમેરજો, મેં અહીંયા નથી ઉમેરી. અને જો ડુંગળી ખાતા હોય તો ટમેટાના પહેલાં આપણે ડુંગળી ઉમેરવાની ક્રશ કરેલી, અહીંયા મેં નથી ઉમેરી અને ટમેટાની પ્યોરી ઉમેરી છે. જો તમે ડુંગળી ખાવશો તો અવશ્ય ટમેટાની પ્યુરી પહેલાં ડુંગળી ઉમેરવાની અને સસડવા દેવાની. પછી આપણે ડુંગળી થઈ જાય એટલે આપણે ટમેટાની પ્યુરી ઉમેરશું. થોડી આપણે અડધી ચમચી હળદર ઉમેરશું અને અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું ટમેટાના ભાગનું. તમે જો લસણ ખાવશો તો લસણની પેસ્ટ પણ આમાં ઉમેરી શકાય વઘારમાં. અમે અહીંયા લસણ કે કાંદા નથી ખાતા એટલે મેં એનો યુઝ નથી કર્યો. તમે જો ખાવશો તો યુઝ કરજો. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, તેને બરાબર હલાવી લઈશું.
હવે આપણે આમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરશું, તેને પણ હલાવી લઈશું. હવે ધાણા જીરું ને ગરમ મસાલો છે તે ઉમેરીશું અને બરાબર હલાવી લઈશું. આ છે છોલે ચણાનો મસાલો, તે ઉમેરીશું અડધી ચમચી, તેને પણ બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે 2થી 3 ચમચી મલાઈ ઉમેરી છે, દૂધની તાજી ફ્રેશ. તમારે જો મલાઈ ન હોય તો તાજું મોળું દહીં પણ ઉમેરી શકાય. હવે આપણે મલાઈને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું હલાવીને. આપણે હવે થોડુંક આમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને આપણી ગ્રેવી ઘાટી ન થઈ જાય, એટલે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું અને ઉકળવા દઈશું. હવે આપણે થોડી ખાંડ ઉમેરીશું અને આ કાશ્મીરી 2 ચમચી લાલ મરચું છે તે ઉમેરી દઈશું અને બધું ગ્રેવી સાથે મિક્સ હલાવીને કરી લઈશું. હવે ગ્રેવીને પાકવા માટે આપણે ઢાંકીને ઘડીક થવા દઈશું. જો આપણી ગ્રેવી પાકીને સરસ તેલ ઉપર આવી ગયું છે, હવે એને બરાબર હલાવી લઈશું. હવે આપણે ચણા જે બાફેલા હતા તે ઉમેરી દઈશું અને હલાવી લઈશું. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મને અહીંયા થોડુંક પાણીની હજી જરૂર લાગી છે, ગ્રેવી ઘાટી થઈ એટલે પાછું મેં થોડુંક પાણી ઉમેર્યું છે, એટલે ગ્રેવી આપણી બરાબર થાય એટલા માટે. હવે આપણે ઢાંકીને થવા દઈશું. જો સરસ ઉપર બધું તેલ આવી ગયું છે, એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. સરસ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું લાલ ચટાકેદાર શાક બન્યું છે. મારી આ રીતથી તમે પણ શાક બનાવવાની ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમારે આ શાક કેવું બન્યું છે. હવે આપણે લીલા ધાણા ઉમેરશું અને હલાવી લઈશું. આ શાક નાનાથી માંડી મોટા સુધી બધાને બહુ જ ભાવે છે અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. આ શાકને આપણે રોટલી સાથે, પૂરી સાથે ને પરોઠા સાથે પણ લઈ શકાય. હવે આપણે એક બાઉલમાં પીરસી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.